આજે તો જો આપણે મારા દાદાને એના ખેતરમાં આટો મારો પૂગી ગયા છે. અને અમારે મારા દાદાના છોકરાને જયેશભાઈની આપણે વાવવા રાખે છે. આ એનું ભાગ્યું છે ને આ મારા દાદાની તુરને એવું છે. તુરને ફાલ પણ જો આખી પીળ પીળ દેખાય એટલો આવ્યો છે. મસ્ત થઈ ગઈ છે તુર. અને કપાસમાં તે જો પારો પારો તળ્યો છે અને ઝીંડવા પણ ઘણા પાસે આવ્યા છે. અને આજે તો જો આપણે અજમાનું ખળો હાલે ત્યાં આપણે જવાનું છે. તમે લોકોએ બધા એના ખળા જોયા હશે, પણ અજમાનું ખળો હાવ ઓછું જોયું હશે. અને અમારે જયેશભાઈને એને અજમા ફાવી જશે, વરહો વરહે અજમા જ કરે છે. જો આવા કાંક સરસ અજમા છે. જો આવા ખેહીને પાથરા કરવાના અને ફળું પણ આ રીતનું શરૂ છે. હવે આ બે ભાગમાં આવા અજમા વાવ્યા હતા ઘણા ખરા, તો કાલનું ફળું શરૂ છે. કાલ બપોર પછી લીધું હતું અને આજ બપોર પછી લેવાનું શરૂ છે. અને હવે જો એટલા જ રહેશે એટલે પૂરું થઈ જાય. તો હાલો આપણે ઓણ આપણા લગ્ન થઈ જાય એટલે આપણે ખળામાં ઝપટાન ચડ્યા સેવી તો અહીંયા તે, પણ આપણને ખળું લેવાનું નથી કીધું. મારા બેનને એ બધા આવ્યા છે. આ લોકો બધા પાણી પીવા બેસી ગયા છે અને અહીંયા ખળું લેવાનું પણ શરૂ છે. આ રીતનું કાંઈક ખળું લેશે. જો આ અમારે ઘરધણી છે. આમાં જો કઈ વજન ને એવું ન હોય, જો આ રીતના પાથરા મોટા મોટા હોય તો એ ઊંચા થઈ જાય એમ. જો આ રીતનું કાંઈક ખળું લે. અને આ બધી નવરી પાલટી લાગે. જો શું કરશો કાંજે? એ જો આવા કાંઈક રમકડા બનાવે છે, પાણી બગાડે છે અમારે મિની બેન ને કાનભાઈ બે. અને આ જો થાકી જશે એટલે આ રીતના હુઈ ગયા છે ચાલુ કામે. રામ રામ ને સીતારામ. આ રીતનું કામ આવું હાલે છે બધું. અને કાના, તું ખળું લેવા આવ્યો છો કે આ પાણી બગાડવા? હે, પાણી બગાડવા આવ્યો છો? તે ખા ધૂળ ખા, મજા આવશે. જો અમારે ધવલભાઈ, આ રીતનું કાંઈક અજમાનું ખળું હાલે છે. સીધા અજમા આવે.
અત્યારે કઈ દેખાય એમ નથી ને સંભળાય એમ નથી. ચશ્મા પહેરીને બધા ખળું લેશે. ચશ્મા ન પહેરે તો આંખમાં ને એમાં ગરમ પડે, એટલે ચશ્મા ને પહેરીને ખળું લેશે. આજે ઈ કયો, હાલો. હાથ દેખાડો, તમે આ શું કામ કર્યું ખળામાં? આવું કામ કર્યું તે?
નાનજી દાદાને ખીજાય.
અમારે પિનલ બેન કોલેજ કરતા કરતા આમાં ઝપટે સડી જાય, ગમતો જ નથી પણ શું કરે?
ઘોડી રૂડી ઉતર.
જેને અજમાન ખળો લેવો હોય, આ બધા માણસો આવશે ખળો લેવાના. અજમાના કારીગર છે, બધા ખળા લેવાના. બધા નિહાળ્યા છે પણ બધા આમાં ઝપટે લઈ લીધા છે. કેવું?
ગોગડું.
હું ગ્રોસો ને ગોગડું બોલશો એવું છે ને?
હવે અમારા આજમાં જોવા.
તો હાલો, આપણે કાનભાઈ આપણા અજમા એના દેખાડે છે, તો એના અજમા જોવા લઈ જાય છે કાનાભાઈ, તો આપણે જાવી. અમારે ધાર્મિક ભાઈને વિડીયોમાં જોતા હશે ને, એનો ભાઈ છે નાનો.
આજમાં છે.
અને આજ
આજમાં છે અને આપણું થોડું આને છે.
ખળું પણ શરૂ થઈ ગયું છે, તો આપણે ખળે જઈશું જોવા.
હા.
તો હાલો, ખળે જાવી પણ જોવા.
ભૂરી છે.
આ જો અમારે વાડીની ભૂરી છે.
આનું નામ માનું છે, માનું.
બધા અલગ અલગ નામ પાડ્યા છે.
નામ પડ્યું છે.
કોઈ કે છે માનું છે નામ, કોઈ કે છે ભૂરી છે. અને જો આવી કાંઈક રમત કરાવે છે. કાનાભાઈ, તો તમારે ઓણ કેટલાક અજમા થશે? તો કાનભાઈ, કેટલાક અંદાજે અજમા થાહે?
એ ભાઈ 20-20 મણ.
બે ભાઈઓને 20-20 મણ થાહે?
હા.
તો તમે ઓણ પૈસાવાળા થઈ જાઓ કે નહીં?
હા.
તમારું કેવું શું છે, અંદાજે કેટલાક થાય છે? બે ના થઈને એટલા થઈ જાય. કાનભાઈ કે છે બે ભાઈઓના 20-20 મણ થાય એમ છે.
તો જો પાણીના લીધેથી વરહો વારે કરતા થોડાક ઓછા થાય એમ છે. ને પોર તો ઉતારો હારામાં હારો હતો. પોર 70 મણ હતા અને 2 વીઘાના 70 મણ થયા હતા અને ખાળામાં પણ આપણે હતા અને ઓણ એટલા બધા કઈ થાય એમ છે નહીં. તોય પણ અજમાનો ભાવ જીરા જેવો હોય એટલે આપણે હાવ માથે તો નહીં પડે, ઘણા થઈ જાય. તો અજમા વાવો તો સારું પડે, કાંઈ મહેનત નહીં, ઓછી મહેનતે થાય. તો આવા કાંક છે. તોય 20 બે ભાઈના થઈને શાળે હક મણ જેવા થઈ જાહે એવું કેવું છે. ને આ જો ગરધણી છે.
પાણી હોય તો એટલા જ કરાય, વગર મહેનતના થાય, પણ પાણી નથી.
તો જો અમારા ભાઈબેન કેવું એવું છે કે પાણી હોય ને તો અજમામાં સારામાં સારું પડે મહેનત વગરના, અને નો પાણી હોય ને મહેનત ઓછી મહેનતે ઝાઝું થાય. અને પણ પાણી નથી એટલે એનું કેવું એવું છે કે આમાં પાણી હોય એવા પાકના થાય.